નમસ્કાર મિત્રો, કાલે એક એવો કેસ આવ્યો જે દરેક સમાજના દરેક વ્યક્તિઓ, વડીલો, ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, સખા, સગા, સંબંધી દરેકે જાણવા જેવો કિસ્સો છે. આ કાયદાકીય રીતે તો જે પ્રોસેસ જે છે એ તો છે જ, પણ લોક દ્રષ્ટિએ એ શું કહેવા માંગે છે એના સવાલના જવાબ તમારે મને આપવાના છે કોમેન્ટની અંદર બધાએ. અને એ આખો કિસ્સો છે એ મારે તમને કહેવો છે કે એ કિસ્સો કયો હતો. આ કેસની અંદર ખાસ તમારે બધાને કોમેન્ટ કરવાની છે કે એક છોકરો અને એક છોકરી એ બંને ભાગીને મેરેજ કરેલા હતા, કરી લીધા હતા. બનવા સંજોગ બંને જણાને એક વર્ષની અંદર ઝઘડા ચાલુ થઈ ગયા. કોર્ટ મેરેજ કરેલા, બંને જાતે મેરેજ કર્યા હતા પોતાની સહમતિથી, કોઈ છોકરી વાળાએ કે છોકરા વાળાએ કોઈ હાજર થઈને નહીં, બંને જણાએ, છોકરા અને છોકરીએ પોતાની રીતે અલગ અલગ, બંને અલગ અલગ જાતિના એટલે કે જ્ઞાતિના હતા અને બંનેએ પોતાના માતા પિતાની સહમતિ વગર આ મેરેજ કરેલા હતા. જોજો ટ્વિસ્ટ હું તમને આગળ જણાવું તમને. અને બંને વચ્ચે ઝઘડા ચાલુ થઈ ગયા અને છોકરી જે છે એ પોલીસ સ્ટેશને જઈ અને એક અરજી આપે છે અને અરજીમાં એવું લખે છે કે ભાઈ, મને આ મિલકતમાં ભાગ આપો અને મને ખાધા ખોરાકી આપો, એવું લખે છે જે અરજી આપેલી છે એમાં. મારું ફરીવાર એવું કહેવાનું, કાયદાકીય રીતે તો જે પ્રોસેસ છે થાય છે, લોક દ્રષ્ટિ એમાં શું છે ને એ તમારે જવાબ લખવાનો છે. હવે ટ્વિસ્ટ એવું થાય છે આગળ કે છોકરાના પપ્પા જે છે, ફાધર જે છે, એમણે એવું કીધું કે કોઈ છોકરો કે છોકરી નથી આવ્યા આપણી પાસે, છોકરાના ફાધર આવ્યા હતા આપણી પાસે, એમના પપ્પા જે છે તે, કે બંને વ્યક્તિએ પોતાની રીતે પોતાની મનમાનીથી મેરેજ કર્યા. છોકરા વાળાના પપ્પા આવ્યા હતા એ પણ એવું કહેતા હતા, છોકરા વાળાના પપ્પા, કે બંને વ્યક્તિએ એમની જે પૂછ્યા વગર, એમ કહેવાય કે પૂછ્યા વગર બંને સાથે એક સાથે બંને પોતાની રીતે રહેતા હતા, અમારી સાથે રહેતા નહોતા, અમારે કાંઈ લેવા દેવા નથી અને સાથે રહેતા પણ નથી અમારી સાથે. છતાં પણ છોકરીએ અમારા નામ લખાવ્યા, છોકરાનું તો નામ લખ્યું તો લખ્યું, છોકરાના પપ્પાનું નામ પણ લખાવ્યું, મમ્મીનું પણ લખાવ્યું, બધાને પોલીસ વાળા ઉપાડી ગયા, હાજર કર્યા હતા એટલે. અને ટેન્શન આપે ને આવું ને તેવું ને બધું લખાવેલું હતું. મૂળ કહેવાનું એવું, છોકરાના પપ્પાએ એવું કીધું કે અમારે કાંઈ લેવા દેવા નહોતું આમાં, અમારી સાથે રહેતા નહોતા ક્યારેય.
છતાં પણ છોકરી છે એ મારી મિલકતમાં ભાગ માંગે છે. તો કાયદાકીય રીતે તો ખ્યાલ જ છે બધું શું છે ઈ, પણ દરેક સમાજના દરેક વ્યક્તિઓએ આ જાણવા જેવો કિસ્સો છે, કારણ કે છોકરાના નામે તો હજી કાંઈ હતું જ નહીં, કોઈ વસ્તુ છોકરાના નામે હતી નહીં ક્યારેય પણ. છોકરાના પપ્પાએ કમાઈને ભેગું કરેલું હતું અને છોકરાના પપ્પા કે છોકરીના પપ્પા બેયને કોઈ પણ બેયને પૂછ્યા વગર મતલબ એમની જાતે મેરેજ કરેલા હતા. અને છોકરી એવું લખાવે છે કે મિલકતમાંય ભાગ આપો અને ખાધા ખોરાકી આપો. તો મારે તો એવું પૂછવાનું છે કે છોકરી છોકરા બંને કેટલું કમાય છે એ એના પપ્પાને ખબર હશે કે પેલાને ખબર હશે. છોકરીઓને ખાસ કેવું છે કે છોકરો કેટલા કમાય છે, શું કરે છે, ક્યાં જાય છે, ક્યાં બેસે છે, કોઈ વસ્તુની કાંઈ જાણકારી વગર એક તો તમે મેરેજ કરી લ્યો છો, નથી છોકરાના પપ્પાની સાથે વાત કરતા બેસીને કે હું ઘરે આવું તો શું થશે. અલગ જ્ઞાતિના વ્યક્તિઓ હોય, કોઈ આપણે જાતિ જ્ઞાતિમાં પડવું નથી, પણ આ કિસ્સો છે એટલે વાત કરીએ આપણે. તો હવે પપ્પાની મિલકતમાં ભાગ લેવા માટે થઈ અને છોકરી છે આવો અરજી આપે છે. તો છોકરીઓએ પણ ખાસ સમજવું જોઈએ કે જેની સાથે ભાગીને જાઉં છું એ આપણને ખવડાવશે, કાંઈ કમાય છે, બે પૈસા લાવે છે, આવું કાંઈ જાણ્યા કરવા વગરના એક તો તમે લગ્ન કરો અને પછી બધું જાતે રૂમ ચાલુ કરો. રૂમ તો ચાલવાની જ નથી તમારી, અને ઉપરથી તમે એના ફાધર પાસે, છોકરાના પપ્પા એટલે કે તમારા સસરા પાસે મિલકત માગો છો. તો આ બાબતે દરેક સમાજના વ્યક્તિઓ છે કોમેન્ટમાં લખજો કે શું કહેવા માંગો છો તમે લોક દ્રષ્ટિએ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.